રાજકોટ અગ્નિકાંડના પીડિતો રાહુલ ગાંધીને મળશે. આજે રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે.
હું રવિ સાવલિયા. અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી, કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે અમારી માંગ એ છે કે ભાઈ, અમને ન્યાય મળે. એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
અમારી માંગ છે કે ભાઈ, અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ, અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ સાથે અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ, એટલું અમારી ધ્યાન દો અને અમારી માથે જરીક મહેરબાની કરો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.